સાબરકાંઠાના સાંસદનો ભજન ગાતો વીડિયો વાયરલ થયો. સાબરકાંઠાના સાંસદ શોભનાબેન બારૈયાનો ભજન ગાતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી પ્રસંગે સોમવારે દસ વાગ્યે બાયડના વાંટા ગામે આયોજિત કાર્યક્રમમાં શિક્ષિકા રહી ચૂકેલા શોભનાબેને સુર રેલાવીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા. સાબરકાંઠા સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે સાંસદે રામદેવ પીરના ભજન ગાઈને ધાર્મિક પ્રસંગમાં ઉપસ્થિત ગ્રામજનો, ભક્તોને મંત્રમુગ્ધ કર્યા હતા. સાંસદના કંઠે ભજનના ગીતો સાંભળી ભક્તો પણ ભાવ વિભોર થઈ ગયા હતા.
રામા પીરના સરવાળા ખોટા હોય નહીં રે. પીરના સરવાળા ખોટા હોય નહીં રે. એને ભજવા વાળા જેવા તેવા હોય નહીં રે. રામા પીરના સરવાળા ખોટા હોય નહીં રે. આ તો રામા પીરના નેજા, તો રામા પીરના નેજા, એના નેજાના તેજ ઓછા હોય નહીં રે. રામા પીરના સરવાળા ખોટા હોય નહીં રે. એને ભજવાવાળા જેવા તેવા હોય.